નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગઈ છે બનાસકાંઠાના જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમના સમાચાર. તો તારીખ થઈ છે સોળ નવ બે હજાર પચીસ, સમય થયો છે બાર વાગે. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં આવકની, તો ચૌદસો ને સાત ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે. આપણને આવકમાં જોવા મળી રહી છે ઘટા ઘટાડો. તો વાત કરીએ બનાસકાંઠામાં વરસાદી માહોલ ફરી જામ્યો છે. તો દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસાદ થશે તો આવકમાં ફરી વધારો જોવા મળશે મિત્રો. તો કેટલાય ભાઈઓની કોમેન્ટો આવી હતી કે બનાસ નદીમાં પાણી ક્યારે છોડવામાં આવશે? તો બનાસ નદીમાં છસો બેની સપાટી પોણી પોકશે એટલે બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે. અને સપાટીની વાત કરીએ તો છસો એક પોઈન્ટ સાઠની સપાટી પોણી પોકી ગઈ છે મિત્રો. ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ચાર છે મિત્રો. આ હતા દાંતીવાડા ડેમના સમાચાર. જો દાંતીવાડા ડેમમાં હજી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું નથી, જેવું પણ બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે એવો અમારી ચેનલમાં વિડીયો અમે અપલોડ કરી દઈએ. તો મિત્રો, પલ પલની અપડેટ જોઈતી હોય દાંતીવાડા ડેમની તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં તમે જણાવજો કે તમે ક્યાંથી જોઈ રહ્યા છો. તો મિત્રો.